ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તા છે રંગીન શિયાળ. એક શિયાળ હતું. એ જંગલમાં ચાલતા ચાલતા કંઈક ભૂલું પડ્યું અને ચાલતા ચાલતા શહેરમાં આવી ચડ્યું. હવે જેવો શહેરમાં આવ્યો ને એટલે બધા પાંચ છ કૂતરાઓ શિયાળને જોઈ અને એની પાછળ પડ્યા ને જોશ જોશથી ભસવા લાગ્યા. શિયાળ તો પોતાની જાન બચાવવા આમથી તેમ દોડવા લાગ્યું. એવામાં ત્યાં એક ઘર ખુલ્લું હતું ને સીધું ઘરમાં પેસી ગયું. હવે એ ઘર હતું એક રંગારાનું. રંગારો એટલે જે આપણા કાપડની પર રંગ કરી આપે ને એ. તો હવે શિયાળ એ ઘરમાં તો પેસી ગયું, તો ત્યાં આગળ એક વાદળી કલરનો રંગવાળું પાણીનો મોટું વાસણ હતું. શિયાળ તો ગભરાટનો માર્યો સીધો પાણીમાં કૂદી ગયો કે આમાં મને કોઈ શોધી નહીં શકે. હવે થોડીક વાર થઈ, શિયાળ તો કૂતરાઓ અંદર નથી આવ્યા જોઈ અને શિયાળ પાણીમાંથી બહાર નીકળ્યું. પણ જેવું બહાર નીકળ્યું ને તો આખું એનું શરીર, વાળ, એની આંખો બધું ભૂરું ભૂરું ભૂરું. શિયાળ તો પોતાને પોતાની જાતને પોતે જ ના ઓળખી શક્યો અને એકદમ પોતે જ ગભરાઈ ગયો પોતાની જાતથી. ધીરે ધીરે આમ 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 કરતા બીતો બીતો ઘરની બહાર નીકળ્યો. હવે કૂતરાઓ ત્યાં જ બેઠા હતા, પણ કૂતરાઓ બી આ શિયાળને ઓળખી ના શક્યા એટલે કૂતરાઓ ત્યાંથી જતા રહ્યા. શિયાળે તો રાહતનો શ્વાસ લીધો અને ધીરે ધીરે ચાલતા ચાલતા જંગલમાં આવી ગયો. હવે જેવો જંગલમાં આવ્યો ને તો ત્યાં બધા નાના નાના પ્રાણીઓ બેઠા હતા. એ લોકો આ શિયાળને જોઈને એકદમ ગભરાઈ ગયા. અરે રે, આ કોણ આવ્યું? ડરના માર્યા ધ્રુજવા લાગ્યા. શિયાળે આ જોઈ લીધું, એને કીધું, અરે અરે તમે બધા ગભરાઓ નહીં, મને તો ખુદ ભગવાને ઉપરથી નીચે તમારા બધાનું રક્ષણ કરવા માટે મોકલ્યો છે. બધા પ્રાણીઓ તો ચક થઈ ગયા. હે, ભગવાને તમને મોકલ્યા છે? શિયાળે કીધું, હા, હવેથી આજથી હું તમારા બધાનું રક્ષણ કરીશ. તમારે બધાએ ખાલી એક જ કામ કરવાનું, તમારે બધાએ મને રોજ કંઈક ને કંઈક ખાવાનું લાવી આપવાનું અને તમારા રક્ષણની જવાબદારી મારી, કારણ કે ભગવાને ખુદ મને અહીંયા મોકલ્યો છે. બધા પ્રાણીઓ તો હા સરકાર, હા સરકાર કહી અને એને પગે પડીને જતા રહ્યા.
હવે તો શિયાળને રોજની નિરાંત થઈ ગઈ. એ શાંતિથી પગ લાંબા કરી ઝાડને અઢેલી અને પોતે આરામ કરે. બધા પ્રાણીઓ એને ખાવાનું સવાર સાંજ લાવી આપે. શિયાળ તો ખાઈને એદીની માફક મસ્ત જાડો પાડો થઈને પડ્યો રહે. હવે એકવાર શું થયું કે શિયાળ બધા પ્રાણીઓનો દરબાર ભરીને બેઠો હતો ને, એમાં એકદમ જ એના કાને કંઈક અવાજ સંભળાયો. એને એક ચિત્તે અવાજ સાંભળવાની કોશિશ કરીને તો એકદમ ખુશ થઈ ગયું. અરે વાહ, આ તો મારા બાંધવોનો અવાજ, આ તો મારી જાત ભાઈ અમારા શિયાળનો અવાજ. ઓહો હો, કેટલા બધા વખતે મને શિયાળનો, અમારા જાતભાઈનો અવાજ સાંભળવા મળ્યો. વિચારીને શિયાળ ખુશ થઈ અને પોતે બી શિયાળની જેમ શિયાળ પેલા શિયાળને બોલાવવા માટે અવાજ કરવા લાગ્યું. હવે જેવો શિયાળે અવાજ કર્યો ને કે બધા જ પ્રાણીઓ સમજી ગયા, અરે રે, આ તો શિયાળનો અવાજ છે. અલા ભલા માણસો, આ તો શિયાળ નીકળ્યું, આ કોઈ ભગવાને મોકલેલો દૂત નથી, આને આપણને ઉલ્લુ બનાયા. અને બધા તો કે મારો એને, મારો, બધા આપણને એને ઉલ્લુ બનાયા કહીને બધા પ્રાણીઓ તો હલ્લા બોલ કરી અને શિયાળની પર તૂટી પડ્યા. શિયાળ તો જાન બચાવવા દોડવા લાગ્યું, પણ હવે પેલું ખાઈ પીને જે જાડું પાડું તગડું એદી થયું હતું ને, એનાથી કેટલું દોડાય. બધા પ્રાણીઓ એને પકડી લીધો અને દે ધના ધન બાકી એને ઊંધે અવળે હાથે મારવા જ માંડ્યા. શિયાળ તો માર ખાઈ ખાઈને અધમું થઈ અને નીચે પડી ગયું. ત્યારે પછી એક પ્રાણી બોલ્યું કે જો ભાઈ, તું ગમે તેટલો જુઠ્ઠાણાનો આધાર લે, તું એને ગમે તેટલો આકાર આપીને બોલે ને, તો પણ સત્ય તો આખરે બહાર આવે જ છે. વહેલું કે મોડું સત્ય જ હંમેશા બહાર આવે છે, સત્યની જ હંમેશા વિજય થાય છે. શિયાળ સમજી ગયું, પણ હવે શું કરે? હંમેશા સત્યનો જ વિજય થાય છે.
હાથી ભાઈ તો જાડા લાગે મોટા પાડા, હાથી ભાઈ તો જાડા લાગે મોટા પાડા. આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ. આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ. હાથી ભાઈ તો જાડા લાગે મોટા પાડા.
લાંબા લાંબા કાન છે, થાંભલા જેવા પગ છે. લાંબા લાંબા કાન છે, થાંભલા જેવા પગ છે. ઝીણી ઝીણી આંખો વાળા બોલો તો ભઈ કોણ છે? ઝીણી ઝીણી આંખો વાળા બોલો તો ભઈ કોણ છે? હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા. હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા. હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા.